Hello guys, welcome to my new blog. અમારી ચેનલનું નામ છે Pariraj. જો તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લ્યો. અત્યારે બપોરના બાર વાગવા આવ્યા છે અને આ તમે જોઈ શકો છો પંદર લાખની વોચ, એમાં બાર વાગ્યા છે. અમારી પાછળ જોઈ રહ્યા છો એ મારો શોરૂમ છે ચણિયા ચોલીનો. અમે લોકો રેન્ટ ઉપર ચોલી આપીએ છીએ અને મારે આજે પરીને એક ચેલેન્જ આપવાની છે. નાની ચેલેન્જ તો ન કહેવાય, પણ તમે આગળ જોજો હું અમે શું કરીએ છીએ. અમારી પાસે ચોલી બહુ બધી છે, તો આમાંથી ગમે એક ચોલી મારે પરીને પહેરાવવાની છે. પહેરીને પછી ફોટોશૂટ કરવાનું છે. તો હું પરીને હું બોલાવું.
હા.
પરી, અહીંયા
હમ. શું?
જો, આ બધી ચોલી છે ને એ અંદાજે સમજ ને અહીંયા કેટલી સિત્તેર એંસી જેવી ચોલી હશે.
હમ. હમ.
એમાંથી હાલ હું તને પચાસ પચાસ નંબર આપું છું. પચાસમાંથી ગમે એ એક નંબર તું સિલેક્ટ કર.
એટલે
એટલે એકથી પચાસ નંબરમાંથી ગમે એ એક નંબર તારે સિલેક્ટ કરવાનો.
હમ એક થી પચાસ.
હમ
એક થી પચાસ. તમારી બર્થડે ડેટ અઠ્યાવીસ.
તો હવે છે ને, હવે તું અહીંયાથી ગણવાનું ચાલુ કર.
હમ.
અઠ્યાવીસ નંબરની જે ચોલી આવે ને એ તારે પહેરવાની છે.
હા, એવું છે.
હા, ફટાફટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ.
વાવ, બાર કાઢ, બાર કાઢ.
આ ઓકે.
સરસ મજાની ચોલી સિલેક્ટ થઈ ગઈ છે. અઠ્યાવીસ નંબરની ચોલી સિલેક્ટ કરી છે.
અઠ્યાવીસ નંબર, રાજદીપનો બર્થડે ડેટ.
હમ તો જોઈ શકો છો, આ ચોલી પહેરવાની છે અને એનું ફોટોશૂટ કરવાનું છે. મસ્ત મજાનો વિડીયો બનાવવાનો છે, એટલે તમે છેલ્લે સુધી જોજો.
ઓકે, પહેરી હુઆ.
હા, જલ્દી પહેરીને આય, બધા રાહ જોવે છે.
હમ. ઓકે.
તો મિત્રો, પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે જોઈએ કે પરીએ ચોલી વેર કરી લીધી છે કે નહીં. જો ગાઈસ, આ સાઈડ ફેરતો પરી. બહુ જ મસ્ત મજાની ચોલી પહેરી લીધી છે. આવું કલેક્શન જો તમારે જોઈએ તો ક્યાં આવવાનું પરી?
Ejaz the wedding gallery,
કયા કયા સિટીમાં છે?
સુરત અને અહેમદાબાદ.
હમ જો તમારે કોન્ટેક નંબર જોતો હોય તો હું તમને સ્ક્રીન ઉપર નીચે કોન્ટેક નંબર આપી દઉં છું. એમાં તમે કોન્ટેક કરી શકો છો અને વોટ્સઅપ કરી શકો છો. ઓકે, મસ્ત લાગશો.
જો હવે આ પીસની હું તમને થોડીક ડિટેલ્સ આપી દઉં. આ પીચ કલર અને ઓરેન્જ બે કોમ્બિનેશન બહુ મસ્ત છે. અને જો આની અંદર ફ્લોરલ વર્ક આપેલું છે. પછી અહીંયા જો, વાવ, પેરોટ ને
નીચે
સ્પેરોન બધા આવેલા છે, ચકલી ને પોપટ ને, બહુ મસ્ત. અને પછી જો અહીંયા આ કેટલા મસ્ત લટકણ છે, અહીંયા પણ છે અને સ્લીવમાં બી છે લટકણ છે. પછી આ બધું હેન્ડવર્કમાં છે, એકદમ બહુ જ મસ્ત છે. અને આમાં તમારે કસ્ટમાઇઝેશન કરાવવું હોય ને તો કસ્ટમાઇઝેશન એ બહુ મસ્ત થઈ જાય કે તમારે તમારી ઈચ્છાથી કોઈ બી કે મતલબ કલરમાં ચેન્જીસ કરવો છે, વર્કમાં ચેન્જીસ કરવું છે, તો એ બધું જ ચેન્જીસ થઈ જશે અને તમારી સાઇઝ પ્રમાણે પણ બની જશે. તો તમને આ ફ્લો આ જે ફ્લાવર છે એ નથી ગમતું તો એ ફ્લાવર નીકાળીને આપણે કોઈ બી તમને જે ગમતી વસ્તુ આપણે આમાં સેટ કરી શકીએ એમ,
કસ્ટમાઇઝ કરાવો ને એટલે તમારે જેવું બનાવવું ને એવું બની જાય. તમારે આ પેટર્ન રાખવી હોય તો આ પેટર્ન પેટર્ન અહીં રહે, એ પેટર્ન ચેન્જ કરવી હોય તો પેટર્ન ચેન્જ થાય, વર્ક ચેન્જ કરવું હોય તો વર્ક ચેન્જ થાય, જે કલરમાં બનાવવું હોય એ કલરમાં આઉટફિટ બની જાય.
તમારી ઈચ્છા. પેટર્ન ગમતી હોય અને કલર તમારા અકોર્ડિંગ તમને કોઈ બીજો બેસ્ટ લાગતો હોય કે અમારે આ કલર કરવો છે તો એ કલર બી થઈ જાય. અને તમને શું કહેવાય કે કલર આ ગમતો હોય અને પેટર્ન કોઈ બીજી જોતી હોય તો એ બી મળી જશે, હે ને, કસ્ટમાઇઝ.
અને લટકણમાં પણ કોઈ બીજા કોઈ લટકણ, આ લટકણ ન ગમતા હોય તો તમને જેવા લટકણ ગમતા હોય ને એ ટાઈપના લટકણ થઈ જાય. અને આ બધું હેન્ડમેડ છે અને પ્યોર રહેવાનું છે, સિલ્ક બેઝ ઉપર ફેબ્રિક છે બધું.
હમ અને અત્યારના ટ્રેન્ડિંગ કલર જ છે આ પીચ ઓરેન્જ, બહુ જ મસ્ત છે.
એક રાઉન્ડ ફરી જતો ધીમે ધીમે, બસ.
અને આ તમારે હલ્દીમાં પહેરવું હોય તો એમાં બી ચાલે, પછી કાર્નિવલમાં ચાલે, પછી સાઈડરવાળાને હોય તો પછી તમે મેરેજમાં બી વેર કરી શકો, પછી મંડપ મુહૂર્તમાં જેની સિસ્ટર હોય એ બી વેર કરી શકે.
બધા ફંક્શનમાં ચાલે એવું છે.
બધા ફંક્શનમાં ચાલે એવું છે અને લાઇટ વેઇટ છે, બહુ હેવી નથી, એટલે કોઈ બી વેર કરી શકે એમ.
હમ અમારી અહીંયા કસ્ટમાઇઝ તો થઈ જશે અને બાયબેક પણ થઈ જશે. જો તમારે એકવાર પહેરીને પાછું દઈ દેવું હોય ને તો અમે પચાસ ટકામાં પાછું પરચેસ કરી લઈએ છીએ, એને બાયબેક ઓપ્શન કહેવાય છે. તો તમારે જો એવું કાંઈ તમારા ચોઈસનું બનાવીને પાછું તમારે પાછું દેવું હોય તો અમે લોકો પાછું પણ લઈ લઈએ છીએ. અને અમારી અહીંયા આ વસ્તુ જો તમારે રેન્ટ ઉપર જોતી હોય ને તો રેન્ટ ઉપર પણ મળી જાય. આ એક વસ્તુ નહીં, આવી ઘણી બધી વસ્તુ અમે રેન્ટ ઉપર આપીએ છીએ. સાડી છે, ચોલી છે, બ્રાઇડલની ચોલી, ગરબા, હલ્દી, મહેંદી, કોઈ પણ ફંક્શનના તમારા આઉટફિટ રેન્ટ ઉપર જોતા હોય ને તો બધા રેન્ટ ઉપર મળી જાય, સુરતમાં અને અમદાવાદમાં બે જગ્યાએ. તો હજી હું તમને ઇઝી સમજાવું કે બાયબેક એટલે શું. જો તમે કોઈ પણ પીસ અમારી ત્યાં બનાવડાવો છો, સમજો કે વીસ હજારનો પીસ બનાવડાવ્યો છે અને તમારે એકવાર પહેરીને તમારા સાઇઝથી તમારી ચોઈસથી પીસ બધો બનશે અને તમારે એકવાર પહેરીને અમને પાછો આપી દો એટલે તમને દસ હજાર પાછા મળી જાય. એટલે પચાસ ટકા પેમેન્ટમાં તમને તમારો મનગમતો પીસ તમારા સાઇઝથી તમને પહેરવા મળશે.
હમ અને પંદર દિવસમાં તમે પછી રિટર્ન કરાઈ રિટર્ન કરી શકો છો એમ.
હા, પંદર દિવસ જ અમે ટાઈમ આપીએ છીએ કે પંદર દિવસ તમે પીસ રાખી શકો, પછી અમને રિટર્ન આપી દેવાનો એમ.
અમારે ત્યાં કઈ કઈ સર્વિસ અવેલેબલ છે હું તમને બધું બતાવી દઉં છું આ કાર્ડમાં, કે કપલ વેર છે, ચણિયા ચોલી છે, પ્રી વેડિંગ આઉટફિટ છે, બાય બેક સિસ્ટમ અમારે ત્યાં અવેલેબલ છે. પછી એનઆરઆઈ સ્પેશિયલ સર્વિસ છે કે એનઆરઆઈ લોકોને છે ને અમે વિડીયો કોલમાં બતાવી દઈએ પીસ અને એમને જેવો જોતો એવો કસ્ટમાઇઝેશન કરી આપીએ છીએ. પછી હોલસેલ અને રિટેલમાં છે. પછી make to order, ready to wear, કે જે આપણે અહીંયા બધું રેડી હોય છે એમાંથી કોઈ બી તમને રેન્ટ ઉપર જોતું હોય તો એ બી મળી જાય છે. અને બધી જ વસ્તુ હેન્ડવર્કમાં આવવાની છે, પ્યોર એટલે પ્યોર હેન્ડવર્કમાં. અને રેન્ટલ આઉટફિટ છે જે મેં તમને હમણાં કીધું એ. અને આના વિશે હજી કોઈ બી તમારે ઇન્ફોર્મેશન જોતી હોય તો હું તમને નંબર આપી દઉં છું, તમે એમાં સીધો કોન્ટેક્ટ કરી શકો છો. Seven five seven three eight one double five eight one, આ નંબર તમે નોટ કરી લેજો. જો ફરીવાર એકવાર બોલું છું, seven five seven three eight one double five eight one. Okay, thank you. અને આવા જ વિડીયો જોવા માટે કઈ ચેનલને ફોલો કરવાની છે?
Pariraj.
Okay, thank you.
Okay, તો જોઈ શકો છો આ બધી ચોલી છે, મારી પાસે બહુ બધી ચોલી છે. એ બધી ચોલી તમને એક એક વેર કરીને બતાવવાની છે અને બધાના વિડીયો દ્વારા નવા નવા બ્લોગ આવશે, કંઈક અલગ અંદાજમાં જ આવશે. એટલે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો આ શ્રગ સ્ટાઇલમાં જે પરીએ ચોલી આજે પહેરી છે એ તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર કહેજો. તો ચલો બાય બાય, મળીએ આવતા બ્લોગમાં.